કરચલિયાપરા પુરીના ચોકના રહેણાંકી મકાનને તસ્કરોએ નિશાન બનાવી અંદાજિત રૂપિયા 3 લાખના મુદ્દામાલની ચોરીને અંજામ આપતા પોલીસ ફરિયાદ નોંધાવાઈ. કરચલિયાપરા પુરીનો ચોક ભૂંભાણી ફળીમાં રહેતા કાનાભાઈ કેસાભાઈ વાઘેલા હિંગળાજ માતાના દર્શન અર્થે ગયા હતા, ત્યારે 2 દિવસ માટે આ રહેણાંક બંધ હતું, જેને તસ્કરોએ નિશાન બનાવી દરવાજાના નકુચાના તાળાઓ તોડી ઘરમાં પ્રવેશ તસ્કરોએ કર્યો હતો અને કબાટમાં રાખેલા સોના ચાંદીના ઘરેણાં તેમજ રોકડા રૂપિયા 1 લાખની મત્તાની ચોરી કરી નાસી છૂટ્યાની કાનાભાઈ વાઘેલાએ ગંગાજળિયા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
બધા ના રહેતા.
પૈસા નીકળે.
હવે નો હોય.
હા, પૈસા
કેટલું ગયું?
હા.
કેટલા ગયું?
વસ્તુ.
છોકરાના ગલ્લા ગલ્લા.
પણ જેવું વિશ્વાસ હોય ને. હા હા વાંધો નહીં. આવો. હા.
જો ને ગલ્લા એમાં અંદાજ ન
ટોટલ તમે કેટલા લખાવ્યા છે ખાલી? રોવાનું ન હોય યાર. તમે માં મેં તમને માં જ કીધી છે, એ લઈ આવી દે. આટલા બધા છે ખરા.
એ મને વાપર.
હા, બોલાવી લ્યો. હા.
ઓલે જુરાને મને બોલાવે.
વાઘેલા રૂપાણી.
અંદાજ તમે કહેજો ને, અંદાજ ખાલી બોલી હા, એમ.
ખાલી અંદાજ. કેટલું દેવાનું?
સારું હતું.
કેટલું ગયું?
ઘણું થઈ ગયું.
હોય છે.
તમે સાહેબ કહી દો ભાઈને.
ઓલે જુરાને
મારા બાપાના એટલા પૈસા કહી દો, મને બધી ખબર છે.
મારા પતા પછી કરજે.
તમે કેટલું લખાય એમ સોના ચાંદીના દાગીના ને બધું હોય.
ના, દાગીના અલગ. મારું નામ કાજલબેન અજયભાઈ વાઘેલા છે.
બેન, ક્યાં રહ્યો છો અને શું બનાવ બન્યો?
અમે કરચલિયાપરા ભૂંભાણી પડી પૂરીનો ચોક વાઘેલાના મઠ સામે રહી છીએ. અમે ઝૂંપડીમાં પગે લાગવા ગયા હતા. અમે ઘરે આવ્યા ને તો અમારા ઘરના તાળા તૂટી ગયા ને સોના ચાંદીની વસ્તુ લઈ ગયા બધી. બાજુ, ચેન, નાની મોટી વસ્તુ, બુટ્ટી, રોકડ રકમ, છોકરાના ગલ્લાને તમામ વસ્તુ તોડીને લઈ ગયા છે.
અંદાજે કેટલા રૂપિયાની?
અંદાજે 3થી 4 લાખ રૂપિયાની ચોરી થઈ છે.
ભૂમાળી ફળીમાં રહું છું, પૂરીના ચોકમાં ને વાઘેલાના મઢની કાને.
શું થયું હતું ને તમે ક્યાં ગયા હતા અને કેવી રીતે શું થયું?
હું ઝૂંપડીમાં ગયો હતો. ઝૂંપડીમાં એ મારે 2 દિવસ થયા. 2 દિવસ એટલે 2 દિવસ પાછો આવ્યો હું. 2 દિવસ પાછો આવ્યો ને તમારો આ બનાવ આ બન્યો.
શું થયું છે?
હે?
તમારા ઘરમાં શું થયું છે?
મારા ઘરમાં દાગીના ને બધું લઈ ગયા, રૂપિયા બુપિયા બધું લઈ ગયા.
અંદાજે કેટલા રૂપિયા લઈ ગયા છે અને
અંદાજે મારી રકમ તો 2 લાખ રૂપિયા હતી ને બીજા મારા છોકરાના ગલ્લા બધા હતા, એ બધું લઈ ગયું ને માતાજીના રૂપિયા લઈ ગયા. જે મારા માતાજીના રૂપિયા મેં પોટકી વાળીને મૂક્યા છે ને એ બધા લઈ ગયા. મારી હોની એમાં ના છે.
દાગીના કાંઈ?
દાગીના ઘણા આવી ગયા છે, નાની મોટી રકમ બધી વહી ગઈ છે.